નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈશું ગુજરાતી વ્યાકરણને લગતા મહત્ત્વના MCQ. તો આપને એક રિક્વેસ્ટ છે કે જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. અને આ જે વ્યાકરણના મહત્ત્વના MCQ છે તે આપને દરેક એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આપ વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ જેનો જવાબ આપ કમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ મહત્ત્વના MCQ. પહેલો પ્રશ્ન છે આપના માટે અહીંયા, સ્વર સંધિનું ઉદાહરણ કયું છે? તો અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી આપ જોઈ શકો છો કે સ્વર સંધિનું ઉદાહરણ કયું છે. તો ઓપ્શન બી એ સાચો જવાબ છે, જ્યોતિન્દ્ર એ સ્વર સંધિનું ઉદાહરણ છે. નાવિક જે શબ્દ છે તે શબ્દનો સંધિ વિગ્રહ જણાવો. તો નાવિક શબ્દનો સંધિ વિગ્રહ થશે 9 વત્તા 1, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે, 9 વત્તા 1. પ્રશ્ન 3 છે, ઇત્યાદિ શબ્દનો સાચો સંધિ વિગ્રહ જણાવો. તો ઇત્યાદિ શબ્દનો સાચો સંધિ વિગ્રહ થશે ઇતિ વત્તા આદિ, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. આપ જોઈ શકો છો ઇતિ વત્તા આદિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સમુલ્લાસ શબ્દની સાચી સંધિ વિગ્રહ જણાવો. તો સાચો સંધિ વિગ્રહ થશે સમ વત્તા ઉદ વત્તા લાસ, ઓપ્શન એ આપ જોઈ શકો છો. દુર્ગતિ શબ્દનો સાચો સંધિ વિગ્રહ જણાવો. દુર્ગતિ, તો સાચો જવાબ આવશે દુષ વત્તા ગતિ, ઓપ્શન એ દુષ વત્તા ગતિ. નીચેનામાંથી સાચી જોડણી પસંદ કરો. સાચી જોડણી કઈ છે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, ABCD આપ જોઈ શકો છો. તેમાંથી સાચી જોડણી છે એન્જિનિયર શબ્દની, ઓપ્શન એ, ઓપ્શન એ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 7, સાચી જોડણી. તો સાચી જોડણી અહીંયા આગળ બનશે ઓપ્શન એ પૂરણપોળી. આપ જોઈ શકો છો કઈ રીતના લખેલી છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાચી જોડણી ઓળખી બતાવો. તો સાચી જોડણી અગ્નિ પરીક્ષાની બનશે. અગ્નિ પરીક્ષા એટલે કે ઓપ્શન બી આપ જોઈ શકો છો, આ છે સાચી જોડણી. પ્રશ્ન નંબર 9 છે, સાચી જોડણી ઓળખી બતાવો. ઓપ્શન એ સાચો જવાબ બનશે નિગૂઢ. આપ સાચી જોડણી જોઈ શકો છો. પ્રશ્ન નંબર 10 છે, આમાં પણ સાચી જોડણી ઓળખી બતાવવાની છે આપને, અને આનો જવાબ આવશે ઉર્મિલ, એટલે કે ઓપ્શન એ આ જે લખેલું છે તે ઉર્મિલ સાચો જવાબ છે. પ્રશ્ન નંબર 11 કે નીચેનામાંથી કયું વ્યંજન સંધિનું ઉદાહરણ છે? વ્યંજન સંધિનું આપને ઉદાહરણ શોધવાનું છે અહીંયા આગળ. ઓપ્શન સી સાચો જવાબ બનશે અધઃપતન. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 12 છે, નીચેનામાંથી કયું સ્વર સંધિનું ઉદાહરણ નથી? જે સ્વર સંધિનું ઉદાહરણ નથી તે આપને અહીંયા આગળ બતાવવાનું છે. તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી દિગ્ગજ. બાકીના ત્રણ જે છે ઓપ્શન એ, બી અને સી એ સ્વર સંધિના ઉદાહરણ છે અને ઓપ્શન ડી એ વ્યંજન સંધિનું ઉદાહરણ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે જ્યારે બે સ્વર મળે અને નવા સ્વરમાં રૂપાંતર થાય છે તેને ખાલી જગ્યા કહે છે. તો તેને કહેવામાં આવે છે સ્વર સંધિ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. જ્યારે બે સ્વર મળે છે અને નવા સ્વરમાં રૂપાંતર થાય છે તેને આપણે કહીશું સ્વર સંધિ. નીચેનામાંથી ગુજરાતીમાં સંધિના કેટલા પ્રકાર છે? તો ગુજરાતીમાં સંધિના પ્રકાર થાય છે 3. ઓપ્શન બી એ સાચો જવાબ છે, 3 પ્રકાર હોય છે સંધિના. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી કઈ જોડણી એ સાચી છે? તો ઓપ્શન સી એ સાચો જવાબ બનશે પૂર્વાભિમુખ. ઓપ્શન સીમાં જે રીતે લખેલું છે તે સાચી જોડણી છે, આપ જોઈ શકો છો. પ્રશ્ન 16 જુઓ, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો નીચેનામાંથી ઓપ્શન એ એ સાચી જોડણી છે, આપ જોઈ શકો છો. ઓપ્શન એમાં કઈ રીતે લખવામાં આવેલી છે? અનિયંત્રિત એ સાચી જોડણી છે. પ્રશ્ન 17 જોઈએ આપણે કે નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? આશીર્વાદ કે સાચી રીતે લખાશે? તો ઓપ્શન બી સાચો જવાબ છે, આશીર્વાદ આ રીતના સાચું લખવામાં આવતું હોય છે.
નીચેનામાંથી કઈ જોડણી સાચી બનશે? ઓપ્શન ડી એ સાચો જવાબ છે, પરીક્ષા આ રીતના સાચી જોડણી બનશે. અહીં આગળ દાદાગીરી શબ્દ આપવામાં આવેલો છે, તેમાં સાચી જોડણી કઈ રીતના બનશે? તો ઓપ્શન સી એ સાચો જવાબ છે, દાદાગીરી. પ્રશ્ન 20 છે કે જકાત નાકે જ ઊભો રહી જાય, કઈ વિભક્તિ સમાયેલી છે? તો વિભક્તિ સમાયેલી છે આમાં ઓપ્શન ડી અધિકરણ વિભક્તિ સમાયેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જોવું નીચે હરિવરનો હાથ, આ કઈ વિભક્તિ છે આમાં? તો ષષ્ઠી વિભક્તિ છે, ઓપ્શન બી ષષ્ઠી વિભક્તિ સમાયેલી છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે માથી, થી, ને, લીધે, પાસેથી આ કઈ વિભક્તિના પ્રત્યયો છે? તો આ વિભક્તિ આવશે અપાદાન, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, તેના પ્રત્યયો છે આ બધા. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે કર્મ વિભક્તિમાં કયો પ્રત્યય વપરાય છે? તો કર્મ વિભક્તિમાં પ્રત્યય વપરાય છે ને, ઓપ્શન બી સાચો જવાબ બનશે, ને પ્રત્યય વપરાય છે કર્મ વિભક્તિમાં. આગળનો પ્રશ્ન જોઈએ કે વિભક્તિઓ કુલ કેટલી છે? તો વિભક્તિઓ છે 7, એટલે કે ઓપ્શન બી. પોતે કયા પ્રકારનું સર્વનામ છે? તો પોતે એ સર્વનામ છે સ્વવાચક, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, સ્વવાચક સર્વનામ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કાયર જ વિપત્તિમાં ધૈર્ય ગુમાવે છે, આ વાક્યનો પ્રકાર જણાવો. તો વાક્યનો પ્રકાર આવશે વિધિ વાક્ય, ઓપ્શન એ એ સાચો જવાબ છે, વિધિ વાક્ય આવશે. તમને આ પુસ્તક ગમ્યું, કયા પ્રકારનું વાક્ય છે? તો આ વાક્ય છે પ્રશ્ન વાક્ય, ઓપ્શન એ એ સાચો જવાબ છે, પ્રશ્ન વાક્ય પ્રકારનું વાક્ય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે જે વાક્યમાં એક મુખ્ય વાક્ય અને એક કે વધુ ગૌણ વાક્યો હોય તે કયા પ્રકારનું વાક્ય ગણાય છે? તો તે વાક્યને કહેવામાં આવે છે મિશ્ર વાક્ય, ઓપ્શન ડી એ સાચો જવાબ છે. મિશ્ર વાક્યમાં એક મુખ્ય વાક્ય હોય છે અને ત્યારબાદ એક કે વધુ એ ગૌણ વાક્ય તરીકે આવેલા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે જે વાક્યમાં મુખ્ય ક્રિયાપદ અને કર્તા એક જ હોય તેને કયા પ્રકારનું વાક્ય કહેવાય છે? તો તેને વાક્ય કહેવામાં આવે છે સાદું વાક્ય, ઓપ્શન એ એ સાચો જવાબ છે. મુખ્ય ક્રિયાપદ અને કર્તા એક જ હોય તેને આપણે કહીશું સાદું વાક્ય.
ભાષામાં અર્થની અભિવ્યક્તિ સામાન્ય રીતે ખાલી જગ્યા દ્વારા થાય છે. શાના દ્વારા થતી હોય છે? વાક્યો દ્વારા થતી હોય છે. ઓપ્શન સી સાચો જવાબ બનશે, વાક્યો દ્વારા અર્થની અભિવ્યક્તિ થતી હોય છે. આગળનો પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કયું વ્યંજન એ અનુનાસિક છે? તો અનુનાસિક વ્યંજન આવશે અણ, ઓપ્શન સી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 32 છે, નીચેનામાંથી કયો ધ્વનિ એ સ્વર છે? સ્વર હોય એવો ધ્વનિ છે ઓપ્શન એ ઉ. નીચેનામાંથી કયું વ્યંજન એ મહાપ્રાણ છે? તો મહાપ્રાણ તરીકે આપણે ઓળખીશું ઓપ્શન એ જ, જે આવેલો છે મોટો જ તરીકે આપણે ઓળખીએ છીએ તે મહાપ્રાણ છે વ્યંજન. નીચેનામાંથી કયું વ્યંજન એ મૂર્ધન્ય નથી? નથી હોય તેવો શોધવાનો છે, તો પ જવાબ આવશે ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ચ એ કયા પ્રકારનો વ્યંજન છે? તો ચ એ તાલવ્ય પ્રકારનો વ્યંજન છે. ઓપ્શન એ સાચો જવાબ બનશે, તાલવ્ય પ્રકારનો. ત્યારબાદ જોઈએ કે ફ એ કયા પ્રકારનો વ્યંજન છે? તો ફ એ ઔષ્ઠ્ય પ્રકારનો વ્યંજન છે. ઓપ્શન બી સાચો જવાબ બનશે. દ કયા પ્રકારનો વ્યંજન છે? તો દ એ દંત્ય પ્રકારનો વ્યંજન છે, ઓપ્શન બી. ત્યારબાદ આપણે જોઈએ આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્યંજન એ પ્રકંપી વ્યંજન છે? તો જવાબ આવશે ર, ઓપ્શન ડી. ત્યારબાદ જોઈએ આપણે નીચેનામાંથી કયા વ્યંજનો એ સંઘર્ષીઓ છે? તો સંઘર્ષીઓ તરીકે ઓળખવામાં આવશે વ, શ, શ, ય અને હ, ઓપ્શન એ. પ્રશ્ન નંબર 40 કે ઢ કયા પ્રકારનો વ્યંજન છે? તો ઢ એ વ્યંજન છે મૂર્ધન્ય પ્રકારનો, ઓપ્શન બી. હવે આપણે જોઈશું અલંકારના પ્રશ્નો. પ્રિયજનની પગલીઓ જાણે વનકુલની ઢગલીઓ, આ પંક્તિમાં કયો અલંકાર રહેલો છે? તો જવાબ આવશે ઓપ્શન એ ઉત્પ્રેક્ષા અલંકાર રહેલો છે, ઓપ્શન એ. ત્યારબાદ આપણે જોઈએ બીજા નંબરનો પ્રશ્ન અલંકારમાં કે ભૂદરને ભાણી એ હતી બહુ શાણી, કયો અલંકાર છે? તો જવાબ આવશે ઓપ્શન સી અંત્યાનુપ્રાસ.
પ્રશ્ન નંબર 3 જોઈએ, રામ રમકડું જડ્યું, રાણાજી મને રામ રમકડું જડ્યું, કયો અલંકાર બનશે? તો ઓપ્શન એ રૂપક અલંકાર બનશે. ત્યારબાદ જોઈએ આપણે આગળનો પ્રશ્ન કે સીમમાં ઊભી વાટ એકલી રૂએ આખી રાત, તો સજીવારોપણ અલંકાર બનશે, ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, મહુડા ઓછા બોલા પણ કામના માણસ જેવા છે, તો કયો અલંકાર આવશે? અહીં આગળ અલંકાર બનશે ઉપમા, ઓપ્શન બી. ત્યારબાદ આપણે જોઈએ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ભયની કાયાને ભૂજા નથી, નથી વરી સંશયને પાંખ, તો અલંકાર બનશે સજીવારોપણ. ત્યારબાદ પ્રશ્ન 7 જોઈએ, ભણેલી સ્ત્રી એક રમણીય બાગ છે, કયો અલંકાર બનશે? તો અલંકાર બનશે રૂપક, ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ નીચેનામાંથી કયું ઉદાહરણ એ સજીવારોપણનું છે? તો આમાંથી સજીવારોપણનું ઉદાહરણ છે ઓપ્શન સી, દૂરના ડુંગરો સાદ કરીને બોલાવતા હતા. આપ જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર 9, કયું ઉદાહરણ એ વ્યાજસ્તુતિ અલંકારનું છે? તો વ્યાજસ્તુતિ અલંકારનું ઉદાહરણ બનશે ઓપ્શન સી, તમે ખરા પહેલવાન ઉગતો બરવાન કૂદી ગયા છે. પ્રશ્ન નંબર 10, અલંકારમાં શ્લેષ અલંકારનું ઉદાહરણ શોધો. શ્લેષ અલંકારનું અહીં આગળ ઉદાહરણ શોધવાનું છે, તો ઓપ્શન એ સાચો બનશે, પાણીમાં પાણી નથી, પાણી કેમ કપશે? વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને આપની જોડે વોટ્સઅપ પર સ્ટડી રિલેટેડ જેટલા પણ એજ્યુકેશનલ ગ્રુપ હોય તો તેમાં શેર પણ કરજો. અને હવે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન કે નીચેનામાંથી સાચી જોડણી પસંદ કરો. અહીં 4 જોડણી આપવામાં આવેલી છે, તેમાંથી સાચી જોડણી આપ પસંદ કરો અને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.